મુખી હનુમાનજી મંદિરમાં ચોરીની ઘટના સામે આવી છે સાફ સફાઈ કરવા આવેલા યુવકોએ કર્યો હાથ સાફ આરોપી બંને પીધેલી હાલતમાં ઝડપાયા ચોરી કરેલું સામાન ખાટલો મોટર અન્ય ભંગાળની વસ્તુઓ ચોરી કરી ચોરો થયા હતા ફરાર સફાઈ કરવા આવેલા બે યુવકો મંદિરમાં પણ હાથ ફેરો કરી લીધો બંને આરોપીઓને ઝડપી પાડી ખેરાલુ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે વધુ સમાચારો અને માટે જોતા રહો ઓનલાઈન ટીવી ન્યૂઝ સુરેશ ઠાકોર અને સંજુ બાબા સાથે ફારૂક મેમણ ખેરાલુ છોડે મિલ જાયગા બધું મીજે હા બસ પુરાણું લે તો પાસે બોલો પાસે ઉંડા લે ગયા હતા દિલા દે સબકુ બસ ઠીક બસ